શ્રી Sanva પ્રાથમિક શાળા, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠા. આજે ધોરણ છના વિદ્યાર્થીઓ ગુજરાતી વિષયમાં એક ઇડરનો વાણિયો કાવ્યને વાર્તા સ્વરૂપે રજૂ કરે છે.
ઇડરનો વાણિયો ધૂળો એનું નામ, સમી સાંજનો નીકળ્યો જવા કોટડે ગામ. રસ્તે અંધારું થયો, ચડ્યો બીજી વાટ, જંગલમાં ભૂલો પડ્યો, દિલમાં થયો ઉજાટ. પણ હિંમત એણે ધરી, મનમાં કર્યો વિચાર, નથી કદી હું એકલો, સાથે મારે બાર. અને જારી સરવળી ચમક્યા ચોરો ચાર, ખબરદાર જે હોય તે આપી દે આવાર. કહે ધૂળો એ ચોરને, અલ્યા નહીં એક, બાર જણા લઈ નીકળ્યો, કરજો કાંક વિવેક. કાલે કરજે ટાયલી, આજે દઈ દે માર. એવું બોલી ઉમાટિયા ચોરો બે કરાળ. ધૂળો કોદ્યો કોથળો, બીજે સાબો સાબ, હતા કોથળે કાટલા, વાગે ધાબો ધાબ. ચોરો ખીજાયા એમમાં, ધૂળો ખાધે ગાવ, ક્યાંથી રે આ વાણિયો શીખ્યો આવા દાવ. આગુ પાછું ના જુએ, ધૂળો ખેલે જંગ, બોલે હું નહીં એકલો, હવે બતાવો રંગ. ચોરો ચોંક્યા એમમાં, હોય આટલું જોર, બાર જણા જો છૂટશે થશે આપણી ગોર. એમ વિચારી બી ગયા નાઠા એકી સાથ. ધૂળો હરખ્યો વાહ, મેં ઠીક બતાવ્યો હાથ. વાટ દળી ધૂળો ગયો, જાઉં તુજે ગામ, વળતો એ ઘરે ગયો, પૂરું કરીને કામ. આ વાર્તા પૂછે બાળ તમામ, કોણ બાર તમે હતા, હવે ગણાવો નામ. ધૂળો કહે હા હાથ બે, બે આંખો બે પાય, ચાર કાટલા કોટળે મળીને એક દસ થાય. છેલ્લા સાથી બે ખરા, હિંમત અને વિશ્વાસ, એ બે વિના બીજા બધા થાય નકામા ખાસ. Thanks for watching.